સંસદના બજેટ સત્ર પહેલા સર્વદળીય બેઠક શરૂ. આવતીકાલથી શરૂ થશે બજેટ સત્ર. પહેલી ફેબ્રુઆરીએ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ રજૂ કરશે બજેટ. આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની સિત્યોતેરમી પુણ્યતિથિ. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ અર્પી શ્રદ્ધાંજલિ. ત્રણેય સેનાના જવાનોએ બાપુની સમાધિ પર આપી સલામી. મહાકુંભ મેળા ક્ષેત્રમાં કરાયા પાંચ મોટા ફેરફાર. મેળા ક્ષેત્રને નો વ્હીકલ ઝોન કરાયો જાહેર, સાથે વીવીઆઈપી પાસ કરાયા રદ. મહાકુંભમાં સુરક્ષા વ્યવસ્થા પર મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કરી બેઠક. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે પ્રચાર બન્યો વેગવંતો. ભાજપ માટે અમિત શાહ, જેપી નડ્ડા અને રાજનાથસિંહની જનસભાઓ, તો અરવિંદ કેજરીવાલ સાથે સપા નેતા અખિલેશ યાદવ આમ આદમી પાર્ટી માટે કરશે પ્રચાર. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠકનો બીજો દિવસ. ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. પહેલી ફેબ્રુઆરીએ ઉમેદવારી પત્ર ભરવાનો છેલ્લો દિવસ, સોળમી ફેબ્રુઆરીએ યોજાશે મતદાન. અમદાવાદમાં યોજાયેલ કોલ્ડપ્લે કોન્સર્ટે સ્થાપ્યા નવા રેકોર્ડ. બે દિવસમાં મેટ્રોને રૂપિયા છાસઠ લાખની આવક. ત્રણ દિવસમાં એરપોર્ટ પર નવસો ફ્લાઇટ્સનું સંચાલન. અઢી લાખથી વધુ લોકોની હાજરીથી પ્રવાસન અને સ્થાનિક અર્થવ્યવસ્થાને મળ્યો વેગ. શક્તિપીઠ અંબાજીમાં બની રહેલ શક્તિ કોરિડોર માટે દબાણની કામગીરી. ગત મોડી રાત સુધીમાં નેવ્યાસી કાચા પાકા દબાણો કરાયા દૂર. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કામગીરી કરાઈ પૂર્ણ. અમેરિકાના વોશિંગ્ટનમાં વિમાન દુર્ઘટના. વોશિંગ્ટન ડીસીમાં યાત્રી વિમાન અને મિલિટરી હેલિકોપ્ટર વચ્ચે થઈ ટક્કર. પોટોમેક નદીમાં ખાબક્યો કાટમાળ. અઢાર શબ બહાર કઢાયા. એરપોર્ટ પરથી તમામ ફ્લાઇટ કરાઈ રદ. અને રાજ્યમાં વાદળછાયું વાતાવરણ. મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાનનો પારો ઊંચકાતા ઠંડીમાં ઘટાડો. આગામી બીજી અને ત્રીજી ફેબ્રુઆરીએ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં માવઠાની આગાહી.